એટલે આપણે તો આજ ખોલવી, એમાં આપણે આમ બહારથી આવવું છે તો અંદર આપણે ખોલવી કઈ રીતનું છે. તો આવો કંઈક કલર થાય, પછી આવો થાય, આવું.
હા, કે રસ્તા સખા જામ થાય.
ફેમિલી, કેમ છો બધા? મજા મજા મજામાં છે ને? દ્વારકાધીશ બધાને મજામાં રાખે એવી પ્રાર્થના. તો આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આજે આપણે દસ વાગ્યા છે અને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે આપણે શું નવું લાવ્યા છીએ તમને બ્લોગમાં બતાવીશું. તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જો નાસ્તો લઈને પણ વી આવ્યા દુકાને છીએ અત્યારમાં. કંઈક આપણે લાવ્યા છીએ, બધું ખોલવી, શું શું છે અંદર જોઈએ આપણે. જો અંદરથી આવું કંઈક નીકળ્યું છે, આપણે બધું પૂરેપૂરું ખોલવી પછી આપણને ખબર પડે. એટલે આપણે તો આજ ખોલવી, એમાં આપણે આમ બહારથી આવવું છે તો અંદર આપણે ખોલવી કઈ રીતનું છે. તો અંદરથી આવું કંઈક નીકળ્યું છે. આ છે આપણે સ્ટેન્ડ છે, જુઓ જો આવું કંઈક નીકળ્યું છે આપણે અંદરથી, જોઈ શકો છો. આપણે બધું ખોલવી, આ કેવી રીતનું હોય આપણને કાંઈ ટપો તો પડતો નથી. આ પહેલી વાર આવું લીધું છે. જો આજે આ ખુલતું હશે લગભગ. જો આવું કંઈક છે, હજી તો આમ લગભગ થતું હશે મોટું, કે અહીંથી અહીંથી તો ન હોય, અહીં ક્યાંકથી છે, અહીં ક્યાંકથી આ સકડીથી અહીંથી તો ખરા હો. જો જો આવું કંઈક છે, તમે જોઈ શકો છો. હો આટલું થાય. એની સાથે આવું કંઈક આવ્યું છે, એમાં ફિટ કરવાનું થશે, આપણે કરવી પછી આગળ રહેજો બ્લોગમાં. હવે આપણે તો જો આ તો આપણે બધું રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ઘોડી તો આખી રેડી થઈ ગઈ. હવે આપણે હા શું છે એમાં કાંઈ આપણને ટપવું પડતો નથી, શરૂ થતું છે કે નહીં. જો આવું કાંઈ છે બધું. આપણે આની શરૂઆત કરીએ, આમાં શું શું છે આપણે જોઈએ. આમાં જો આવું કંઈક આવ્યું, એમાં આ ધડાધડી થઈ ગયું ઘડીકમાં. તો આવું કંઈક આવ્યું છે આમાં પણ આપણે બધું ફિટ કર્યું બધું, પછી જોઈએ આગળ. આ લગભગ એની લાઇટ ને એવું બધું છે, એની લાઇટ એવું બધું છે, જોઈ શકો છો. લાઇટનું ફિટ કરવા માંડ્યા, આનું સકડું નીચે આવે આપણને નથી ખબર. તો હવે આનું આપણે ફિટ કરવી પડતું પહેલાં આપણે લાઇટનું એવું બધું જો ફિટ કરવા માંડ્યા છીએ. હવે એના આવા કંઈક સકડા છે, એ બધા આપણે કંઈક ફિટ કરવાના છે જે. તો આગળ આપણે સકડા બધું એવું ફિટ કરી દઈએ એમાં. હવે આપણે બધું ફિટ કરી દીધું છે, તમે જોઈ શકો છો. જો હવે આ બધું આપણે ફિટ કરી દેવું. હવે લાઇટ જોઈએ, આમાં કઈ કઈ આપણે આમાં લાઇટ થાય જોઈ શકીએ. પાડી તો થયું નહીં, આમાં કંઈક છે, આપણે પહેલાં જોઈ જોઈએ. એટલે થઈ હો. જો આ પહેલી લાઇટ, અને આ કલરે કલરનું છે. જો આવું કંઈક થયું આવી. ડીમ ફૂલનું જો ફૂલ થાય એનાથી એનાથી એટલી ફૂલ, એટલી ફૂલ, એટલી એટલું હોય. આમાંથી આવો કલર, ગ્રીન કલર. તો એ આપણને જે આપણને આવડતું નથી, કેમ કે આમાં સાંજે તો ઘણા બધા થતા હતા. તો જો આ થયું, જો થયું, જો આવો કંઈક કલર થાય, પછી આવો થાય, આવું બધું કંઈક થાય અંદર. જો જો આવું કંઈક બધું થાય છે. કરશું આપણે આનું અનબોક્સિંગ. આવું કંઈક દેખાય છે, આપણે ખોલી આખું પછી ખબર પડે. જો આમાં છે આપણે માયક. હવે આપણે એનો પણ ટેસ્ટ તો મારવો જ પડશે, અવાજ કેવો આવે કે નથી આવતો, નકર આપણે માયક જેવું જ છે મોઢું, તમને બધાને ખબર તો હશે જ તે. તો જો આવું કંઈક છે, તમે જોઈ શકો બધા મિત્રો. અને આપણે આમાં જોડી માયકનો અવાજ કેવો આવે જોઈ આગળ. જો આને ખોલવી કેમ છે કેમ નહીં જોઈ. આમાં જો આવું કંઈક નીકળ્યું બધું. હજી આમાં શું છે આપણે એ જોવાનું છે. અહીંથી તો આપણે વાયર નીકળ્યો, જોઈ શકો છો, આવો વાયર નીકળ્યો, આવું નીકળ્યું કંઈક. આ ત્રણ વસ્તુ આપણે માઇકને સેન્સ કરી લેવી હવે. આપણે માઇક ચડાવી દીધું છે. હવે આપણે જોયું કેવો અવાજ અંદર આવે છે, કેમ કે પવન નો આવે, મારા મારો અવાજ આવે છે, આપણે જોઈએ. તો હવે આપણે માઇક વડે ચાલુ કરી દીધું છે. આ પહેલી વાર આવું કાંઈ આપણને ખબર નથી પડતી કેમ હોય. તો જો આવું કાંઈ છે બધું. તો હવે આપણે આનો અવાજ કેવો આવતો અને ઓલાનો અવાજ કેવો આવતો જોઈએ આપણે આગળ. આનો અવાજ હવે અલગ આવતો હોય ને તો તમે ખાસ કમેન્ટમાં કહેજો આનો અવાજ કેવો આવે છે. વડે અવાજ જો સારો આવતો હોય ને તો આપણે કાયમ માઇકનો તો ઉપયોગ કરીશું. કમેન્ટમાં જણાવજો કેવો માઇકમાં અવાજ આવે છે. એકની સાથે બે માઇક લગાડી દીધો છે, બેનો અવાજ કેવો આવે છે એ તમે ખાસ કમેન્ટમાં જણાવજો. ને કેમ કે આપણે જો ફરમાઈશના વિડીયોનું ઓલું થતું, ફોન કેટલી વાર મેં પાડ્યો હતો, એટલા માટે આપણે લેવા જવું પડ્યું. ને આ ભાઈ જો જોવા આવી ગયા છે પતંગો લઈને અત્યારમાં.
અને આવું કંઈક છે.
એટલે ઉડાડવાની છે.
ધીરે ધીરે ને બધું કાઢવા માંડી, કેમ કે હવે જેમ આવડતું એમ કર્યું. હવે આપણે બધું કાઢવા માંડી, ખોલીને મૂકી દેવી. પાછું હતું એમનો. હવે માયકનો ઉપયોગ ચાલુ કરી દઈશું, પણ અત્યારે માયક કાઢી નાખ્યું છે મેં. બધું બહાર ખોલી નાખ્યું છે બધું. થોડું ગ્રીન કલરનું રંગીન રંગીન થાય છે મિત્રો. હવે આપણે જે લાઇટનું એ બધું આપણે પેક કરી દીધું છે. હવે કેમ કે આપણે સ્ટેન્ડની જ આજી જરૂર હોય, હવે એની અંદર રાત હોય તો જરૂર હોય, નકર કાંઈ નહીં. તો આપણે જો એ ફિટ હવે કરી દીધું છે અને આપણે આ એક બારું રાખ્યું, એકમાં એક પાછું ફિટ કરી દીધું છે. હેલો યુટ્યુબ ફેમિલી, જો અત્યારે આપણે જમવાનું થઈ ગયું. બપોરનું કયો તો સવારનું કયો, જે હોય અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે અને આપણે જમવાનું થઈ ગયું. જોઈ શકો છો. જો આ છે આપણે કઢી, ગામડામાં કઢી તો પહેલાં હોય જ તે. અને આ છે કારેલાનું શાક, આ છે બાજરાના રોટલા દેશી ચૂલાના, આ છે મરચાં, જો આ શાક ને આ ભગવાનનું ભાણું, આ ઘઉંના રોટલા અને સા આપણે જોઈએ. તો જો અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચાલુ કરી દઈશું સ્ટેન્ડ ને એવું બધું. જો આપણે લીધું ને સ્ટેન્ડમાં આજ મુહૂર્ત પણ કરી નાખ્યું છે. તો જો આવું કંઈક થયું છે રિઝલ્ટનું. લાઇટ બદલે આપણે જોઈ શકીએ. પહેલાં લાઇટનું બધું નિવારણ કરી તો કેવું મોઢાનું ગ્રીન આવે છે, જોઈ શકો. આવું કંઈક છે બધું આમાં, તો સકડા એવું બધું આવું કંઈક છે. તમારા બધા સપોર્ટ આગળ કરતા રહેજો, તમારો સપોર્ટ આવો ને આવો કરતા રહેજો. ખૂબ દિલથી આભાર સપોર્ટ કરવા બદલ. અને એક ભાઈને આપણે એક ફોન એટલે લાઈવમાં કીધું હતું, તમારું એડ્રેસ પાકું આપો. એડ્રેસ એટલે એ કે અમારે તમને ગિફ્ટ મોકલાવી છે. તો ભાઈ અમારું એડ્રેસ છે ગામ વાવડી, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. ગામ વાવડી આવતા હોળીધાર વિસ્તાર છે અમારો. અને ઉમેશ ટેલર દુકાન કહેશો એટલે બધાએ બતાવશે તમને, દરજી કામની દુકાન છે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને એ ભાઈનું નામ હતું મહેન્દ્રભાઈ બારૈયા. તો ભાઈ અમારું આ એડ્રેસ છે મારા વાલા. તો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો, દિલથી આભાર. તો આપણે આવું કંઈક આજનું હતું. હજી આગળ જ આપણે હજી તો એક ખોખું બાકી છે, કેમ થાય જોઈએ આપણે.
હા, કે મારા ભાઈ વિશાલના દિલમાં તો તમે જ છો, પણ યાદોમાં પણ તમે છો હો મેડમ.
આ જો શૂટિંગ કરતા મારા ફોટો મારા વિડીયો બનાવતા ત્યારે આવું થાય જો.
હા, કે રસ્તા સકા જામ થશે, માંડવડે ભાઈના શીકા પડશે કાલ. હવે આપણે બે ત્રણ શૂટિંગ કરી વાળા ને આ બધા જો ગોઠવાઈ ગયા.
હા, આજે આ છે ઘોડી. એટલે તમને ખબર જ છે હો, મસ્તી કરું.
હા, તો આપણે બે ત્રણ શૂટ કરી વાળા ને હવે જો નવરા થઈ ગયા એવી.
અને.
આપણે એક બે રીલ પણ બનાવી નાખી છે, નવી ઘોડીનું મુહૂર્ત પણ કરી નાખ્યું છે અને બે ત્રણ રીલ પણ આપણે બનાવી નાખી છે આજે. આપણે નાસ્તો એટલે નાસ્તાનો કરી દઈએ બ બહાટો ચાલુ કર્યો છે. સકલાએ બ બહાટો ચાલુ. જો એ એ જો માણસ બાજે ને એમ સકતા સકલ્યા હોતર બાજતા લાગે છે. જોરદાર હો. પણ નાસ્તામાં છે, તમે જોઈ શકો છો.
કંઈક નાસ્તામાં છે, તમે જોઈ શકો છો આવું કંઈક છે બધું નાસ્તામાં. તો હાલો તમે પણ નાસ્તો કરવા. અને અમે બતાવશું અમારી જામફળીના જામફળ. જુઓ જામફળી આવી ગયા છે. આ કંઈક જામફળ છે અંદર, તમે જોઈ શકો છો બધા. જો આ કંઈક જામફળ આવેલા છે અંદર. જામફળ પણ તોડી લીધું છે. જો આપણે આવો કંઈક નજારો છે, તમને દેખાડીએ ફરતો. જો આવો કંઈક ફરતો ફરતો નજારો છે. તો આપણે જામફળ લીધું છે, જામફળ ખાઈ લેવી પહેલાં. જો આપણે હવે જામફળ મોળી નાખ્યા, હવે ખાવાની શરૂઆત કરી દેવી. તો મસ્ત હે. તો હવે મિત્રો આપણે આ બ્લોગને એન્ડ દઈએ છીએ. હવે ફરી વ્લોગ સાથે આપણે મળીશું. અને આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ તો કરી જ દેજો. હવે આપણે ફરી બીજા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય.